હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદ નગરમાં ખાડા કે ખાડામાં આમોદ નગર? આમોદ નગરમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. હવે દુકાનદાર જાહેર માર્ગોના પોતાના સ્વખર્ચે ખાડા પુરાવા માટે મજબૂર બન્યા છે. આમોદમાં રસ્તા ઉપર ચાલતો એક રાહદારી ગટરમાં ખાબક્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ હતી. આમોદના તિલક મેદાનમાં આવેલા અતુલ બેકરીની સામે બની ઘટના. આમોદમાં ખુલ્લી ગટરો માથાના દુખાવા સમાન બની છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા સરકારી નાણાંનો મોટા પાયે દુરુપયોગ થતો હોય તેમ નગરના ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય, ગંદકીનું સામ્રાજ્ય અને ઉભરાતી ગટરનું સામ્રાજ્ય લઈ સ્થાનિક જનતા હેરાન પરેશાન. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદમાં જાહેર માર્ગો ઉપર ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે. હવે લોકો સ્વખર્ચે ખાડા પુરાવા મજબૂર બન્યા છે, જ્યારે બીજી તરફ કેટલાક લોકો આવા ખાડાઓનો ભોગ બનતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રિપોર્ટર અલમાસ બાટ.